અમારે તાલુકા માટે રડવું પડે. તમે બેઠા છો ત્યાં, મેં ફોન કર્યો છે, અમિતભાઈને ફોન કર્યો છે, પીએમને ત્યાં પણ ફોન કર્યો છે, અમિતભાઈને ત્યાં મેં મેસેજ મારો રેકોર્ડ કરાયો. આવી સામાન્ય બાબતમાં અમારે રડવું પડે ને. આજે એસી વર્ષે પહોંચવાના, અમે વીસ વર્ષના હતા ત્યારથી જનસંઘનું કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે. કટોકટીમાં હું જેલમાં હતો. આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ન કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો, અંગ્રેજોએ કરેલો જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું. રજૂઆત એટલા માટે કરીએ છીએ, અમને દુઃખ થાય એટલે અમને હવે ફરીથી જો તમારે ત્યાં મોકલવા હોય, થરાદ મોકલવા હોય, એના કરતા તમને અમે ન ગમતા હોય તો પાકિસ્તાનમાં મોકલો, અમે જવા તૈયાર, મરશું ત્યાં. હદ કરી નાખી આ લોકોએ તો. જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું.